નમસ્કાર ગુજરાત, આજે છે 30 તારીખ અને મંગળવાર અને મંગળવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ પહેલાં તમને જણાવી દઉં કે આ વરસાદનો રાઉન્ડ ગુજરાતની અંદર પૂર્ણ નહીં થાય ત્યાં ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે અને એ લો પ્રેશર સિસ્ટમ ફરીથી આગળ વધશે, જેમને કારણે ગુજરાતની અંદર 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ઓક્ટોબર મહિનાની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. જોકે એ વરસાદના રાઉન્ડને લઈને અગાઉ પણ માહિતી અમે તમને જણાવી હતી અને આજે ફરીથી જણાવવાના છીએ કે 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે, એમની માહિતી જણાવું એ પહેલાં મિત્રો તમને સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આજનું જણાવી દઉં. તો વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે અને આ સિસ્ટમ હવે દરિયાકાંઠે આ રીતે આગળ વધવાની છે. અને મિત્રો સિસ્ટમ છે એ ખૂબ જ મોટી બની છે, એટલે કે સિસ્ટમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો બન્યો છે, એમને કારણે આગળ વધવાની જે ગતિ હતી એ ગતિની અંદર ઘટાડો થયો છે. અને મિત્રો એ ઘટાડાને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોની અંદર હજી 2 દિવસ સુધી ખાસ કરીને 48 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ છે એ નોંધાવાનો છે. અને એ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે એ પણ તમને જણાવવાનો છું અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ જે નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી પણ તમને જણાવવાનો છું. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીમાંથી આ સિસ્ટમ તૈયાર થઈને આવી હતી અને આ રીતે અરબી સમુદ્રની અંદર પહોંચી છે અને હવે આ રીતે આગળ વધવાની છે અને પછી મિત્રો ઓમાન દેશ તરફ જતી રહેશે, નબળી પડી જશે. પરંતુ આ અસરને કારણે ગુજરાતની અંદર હજી આજે અને આવતીકાલે એટલે કે 48 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો વરસાદની માહિતી છે એ જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સો યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ખિસ્સો યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. હવે જાણી લઈએ આજના દિવસની વરસાદની આગાહી. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવે છે એની અંદર ગુજરાતની અંદર આજે પણ સૌરાષ્ટ્રના ભાગોની અંદર અને કચ્છના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ એટલે કે મિત્રો એના કેટલાક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે આજે કચ્છના ભાગોની અંદર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અહીંયા ખાસ કરીને 30 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. અને ગુજરાતની અંદર કચ્છ, જામનગર અને અમરેલી આ 3 જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા આજે એટલે કે 30 તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. અને એ સિવાય જે ગુજરાતના તમામ વિસ્તારો છે એની અંદર પણ છૂટો છવાયો હળવો વરસાદ પડશે, પરંતુ ત્યાં વોર્નિંગના ભાગરૂપે કોઈ આગાહી કરવામાં નથી આવી, પરંતુ આ તમામ વિસ્તારોની અંદર વોર્નિંગના ભાગરૂપે આગાહી છે એ કરવામાં આવી છે.
હવે મિત્રો, તમે આજનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. આજે 30 તારીખ છે અને 30 તારીખનો વેધર ડેટા છે. આ આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. એની અંદર ખાસ તમે જોઈ શકો છો કે અહીંયા અરબી સમુદ્ર લાગુ ગુજરાતના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર હાલમાં સિસ્ટમનું લાઈવ લોકેશન જોવા મળી રહ્યું છે. પરંતુ બીજી તરફ બંગાળની ખાડી છે, બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે અને આજના દિવસે અથવા તો આવતીકાલ સુધીમાં આ સિસ્ટમ છે એ લો પ્રેશરની અંદર કન્વર્ટ થઈ જશે અને આ લો પ્રેશરની પુષ્ટિ છે હવામાન વિભાગ દ્વારા પણ કરવામાં આવી છે. એની માહિતી પણ હું તમને આગળ જણાવું. પરંતુ મિત્રો, અહીંયા તમે છે એ વેધર ડેટાની અંદર જોઈ શકો છો કે બંગાળની ખાડી ફરી સક્રિય થઈ છે અને ફરીથી લો પ્રેશર સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. આ લો પ્રેશર સિસ્ટમ છે ફરીથી ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, એ વરસાદના રાઉન્ડની માહિતી જાણીએ એ પહેલા આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમની માહિતી અહીં ખાસ તમે જોઈ લો. 30 તારીખના રોજ આજે પણ કચ્છના કેટલાક ભાગોની સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, દીવના વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, રાજકોટના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર છૂટા છવાયા સ્થળોએ મિત્રો ભારે તો કઈ કેટલાક વિસ્તારોની અંદર અતિ ભારે અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છની વાત કરીએ તો કચ્છના પણ અરબી સમુદ્ર લાગુ પાકિસ્તાનના વિસ્તારો છે, ગાંધીધામ માંડવીના વિસ્તારો છે, એની અંદર વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. જો કે એ સિવાય જો ઉત્તર ગુજરાતના વિસ્તારો છે એમાં મધ્યમ હળવા ઝાપટા પડશે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોની અંદર ફરીથી વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. ક્યાંક ભારે વરસાદ છે એ પડી શકે છે, બાકી ઝાપટા છે યથાવત રહેશે. મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ગાંધીનગર લાગુ જે વિસ્તારો છે એની અંદર પણ હળવા મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ છે એ નોંધાશે. વહેલી સવારે સાંજના સમયે વાદળો છે એ ખાસ જોવા મળશે, પરંતુ આ તમામ વિસ્તારોની અંદર હવે ભારે વરસાદ પડવાની શક્યતા નથી રહેલી. પરંતુ કચ્છની અંદર અને સૌરાષ્ટ્રનો પશ્ચિમ જે છેડો છે, દક્ષિણ છેડો છે, એ તમામ વિસ્તારોની અંદર આજના દિવસે એટલે કે 30 તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા છે હાલમાં દેખાઈ રહી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખનો એટલે કે આવતીકાલનો વેધર ડેટા છે. મિત્રો, અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ છે એ 3 દિવસ સુધી ઘૂમવાની છે, જેમને કારણે એના ટ્રફના વાદળો, આઉટર વાદળો છે એ પશ્ચિમ છેડે અને કચ્છના ભાગો ઉપર આવજાવ કરશે, જેમને કારણે હજી 3 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેશે. આવતીકાલે પહેલી તારીખના રોજ તમે જોઈ શકો છો ફરીથી સિસ્ટમ અહીંયા થોડીક મજબૂત થશે, બની શકે છે કે ડિપ્રેશનની અવસ્થામાં પણ જાય અને એને કારણે ફરીથી આવતીકાલે જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ છે એ જોવા મળશે. જો કે આવતીકાલથી વરસાદનો રાઉન્ડ પૂર્ણ થવાનો હતો, ઓછો થવાનો હતો, પરંતુ આ છેડે વરસાદ છે એ યથાવત રહેશે, જોવા મળશે કચ્છના ભાગોની અંદર અને આવતીકાલે સૌરાષ્ટ્રના ભાગોની અંદર ફરીથી વરસાદની તીવ્રતામાં થોડોક વધારો થઈ શકે છે. મધ્ય ગુજરાતની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદની એક્ટિવિટી છે એ આજ કરતાં આવતીકાલે વધી શકે છે. ખાસ કરીને મિત્રો, ગઈકાલે આ વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો અને એ પહેલાંના દિવસે થોડોક વરસાદ પડ્યો હતો, એટલે એક દિવસના વિરામ બાદ ફરીથી વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ બનતું હોય છે, એટલે આવતીકાલે ફરીથી આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે.
ત્યાર પછી અહીંયા 2 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. આ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અથવા તો મજબૂત થઈ શકે છે અને એના આઉટર ક્લાઉડ છે એ સૌરાષ્ટ્રના આ ભાગો ઉપર આવશે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબીના વિસ્તારો, ગાંધીધામ, માંડવી, કચ્છ, ભુજ તમામ વિસ્તારો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે આ દિવસોની અંદર અહીંયા દેખાઈ રહી છે, એટલે કે પશ્ચિમ છેડે દેખાઈ રહી છે. અને આ 2 તારીખનો વેધર ડેટા છે. 2 તારીખના રોજ મિત્રો આ મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, એમાં વાતાવરણ છે એ ચોખ્ખું થતું દેખાશે. ત્યાર પછી અહીંયા 3 તારીખે પણ આ પશ્ચિમ છેડે વરસાદની શક્યતા યથાવત છે. જ્યારે પશ્ચિમ છેડે વરસાદની શક્યતા યથાવત છે ત્યારે પૂર્વ છેડે ગુજરાતના ભાગોની અંદર વાતાવરણ છે ધીમે ધીમે ચોખ્ખું થશે, તડકો નીકળશે અને ક્યાંક ક્યાંક વિસ્તારોની અંદર બપોર પછી વરસાદી ઝાપટા છે એ નોંધાઈ શકે છે. ત્યાર પછી અહીંયા 4 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 4 તારીખે ગુજરાતની અંદર ઘણું બધું વરાપ જેવું દેખાઈ રહ્યું છે, આંશિક વરાપ જેવો માહોલ હશે, પરંતુ 4 અથવા તો 5 તારીખ આવશે ત્યારે ફરીથી વરસાદના નવા રાઉન્ડના અહેવાલો આ વિસ્તારોની અંદર દેખાઈ રહ્યા છે. અને 5 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા પણ આ વિસ્તારોની અંદર ફરીથી રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર આગાહી છે એ વધારી દેવામાં આવી છે અને 5 તારીખથી આ વિસ્તારોની અંદર ફરીથી વરસાદ પડે એવી શક્યતા છે એ બતાવવામાં આવી છે. અને વેધર મોડલની અંદર પણ બતાવી રહ્યા છે કે 5 તારીખે ફરીથી આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા 6 તારીખનો વેધર ડેટા તમે જોઈ શકો છો. 6 તારીખના રોજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એટલે ગુજરાત રિજન છે, એની અંદર ફરીથી વરસાદનો એક રાઉન્ડ છે એ જોવા મળશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનશે એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ફરીથી એક હળવા વરસાદનો રાઉન્ડ જોવા મળે એવું હાલમાં લાગી રહ્યું છે. જેમની માહિતી આપણે અગાઉ પણ જણાવી હતી, એટલે કે આજથી 10-15 દી પહેલાંનો જે વિડીયો આપ્યો હતો, વિડીયોની અંદર જે વેધર ડેટા હતા એ વેધર ડેટાની અંદર પણ આપણે કહ્યું હતું કે 5 તારીખ પછી એટલે કે 6, 7 અને 8 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનો બીજો રાઉન્ડ છે એ ઓક્ટોબર મહિનાની અંદર જોવા મળી શકે છે. એ પ્રમાણે ઓક્ટોબર મહિનાની અંદર તમે જોઈ શકો છો અહીંયા 7 તારીખનો વેધર ડેટા છે. 7 તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ફરીથી વાદળો છવાયેલા રહેશે, છૂટો છવાયો હળવો વરસાદ છે એ ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર પડશે, જો કે ઓછો હશે, પરંતુ ખાસ કરીને આખા ગુજરાતની અંદર ફરીથી વાદળો છવાય અને વાતાવરણની અંદર પલટો આવે એવું હાલમાં લાગી રહ્યું છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો 8 તારીખનો વેધર ડેટા છે. 8 તારીખે ગુજરાતની અંદર ફરીથી આ બંગાળની ખાડીવાળી સિસ્ટમની અસર છે એ ધીમે ધીમે ઓછી થશે, તેમ છતાં પણ વાદળો છવાયેલા રહેશે અને છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ નોંધાશે. અને ત્યાર પછી અહીંયા તમે 14 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો, એટલે કે 8 તારીખ પછી ગુજરાતની અંદર વાતાવરણ ધીમે ધીમે ચોખ્ખું થશે અને મિત્રો ચોમાસાની વિદાય છે એ ગુજરાતમાંથી જાહેર કરવામાં આવશે. અને અહીંયા તમે 14 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 15 ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાંથી અને ભારતમાંથી ચોમાસું છે એ વિદાય લઈ લેતું હોય છે.
એવી રીતે 14 ઓક્ટોબરનો તમે અહીંયા ડેટા છે એ જોઈ શકો છો અને ઓક્ટોબર મહિનાની અંદર આ તમામ ભારતના ભાગોમાંથી ચોમાસાની વિદાયની જાહેરાત છે એ થઈ શકે છે અને ગુજરાતમાંથી પણ સંપૂર્ણ ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. પરંતુ હજી પણ ગુજરાતની અંદર 6 અને 7 તારીખે વરસાદનો એક હળવો રાઉન્ડ આવવાની શક્યતા છે અને 7 તારીખ પછી ગુજરાતના ખેડૂતો છે એ ખેતીના કામો બિંદાસથી કરી શકે છે, કેમ કે પછી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા દેખાતી નથી. ક્યાંક મિત્રો માવઠા સ્વરૂપે ઝાપટા છે એ જોવા મળી શકે, પરંતુ એમની માહિતી આગળના દિવસોની અંદર જણાવવામાં આવશે. પરંતુ હાલમાં મિત્રો ખાસ કરીને 14 તારીખ પછી ગુજરાતની અંદર સંપૂર્ણ વરાપ હશે અને 8 તારીખ પછી ગુજરાતની અંદર તડકો નીકળી જશે અને ચોમાસા વિદાય એટલે કે જે અટકેલું ચોમાસું છે એ પણ વિદાય લઈ શકે છે, જાહેરાત થઈ શકે છે. તો આવી રીતે મિત્રો હવામાન વિભાગનો ડેટા છે એ પણ આવી ગયો છે અને વેધર ડેટા પણ બતાવી રહ્યા છે કે ગુજરાતની અંદર બેક ટુ બેક વરસાદના રાઉન્ડો છે એ જોવા મળવાના છે. આ રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી ફરીથી 6-7 તારીખની અંદર ગુજરાત રિજનની અંદર વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. હવે જાણીએ હવામાન વિભાગની નવી નકોર આગાહી. પરેશભાઈ ગોસ્વામીની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે હજી પણ ગુજરાતની અંદર આવનાર 48 કલાક દરમિયાન એટલે કે પહેલી તારીખે બપોર સુધી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પરેશભાઈ ગોસ્વામીએ સિસ્ટમને લઈને કહ્યું છે કે સિસ્ટમ છે હવે દરિયાઈ પટ્ટીમાં આગળ વધવાની છે, ત્યાર પછી અરબી સમુદ્રથી ઓમાન દેશ તરફ જશે, જેમને કારણે હજી પણ સિસ્ટમ છે એ 2 દિવસ સુધી ગુજરાતની અંદર પશ્ચિમ છેડે અને કચ્છના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પાડશે. એમાં ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગરના કેટલાક વિસ્તારો, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો, અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે એ એમણે પોતાની આગાહીની અંદર વ્યક્ત કરી છે. તો કચ્છના પણ કેટલાક ભાગોની અંદર હવે વરસાદ છે એ શરૂ થવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. કચ્છની અંદર પણ 1થી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. તો સૌરાષ્ટ્રના પણ કેટલાક ભાગોની અંદર વરસાદ છે એ આ સિસ્ટમને કારણે પડશે. જો કે મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે અને દક્ષિણ ગુજરાત છે એની અંદર પણ વરસાદ જોવા મળશે, પરંતુ આજે અને ગઈકાલે જે વરસાદ પડ્યો હતો એની કરતાં તીવ્રતાની અંદર ઘટાડો થશે. તેમ છતાં પણ ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે અને 48 કલાક દરમિયાન હજી પણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. ત્યાર પછી સૌરાષ્ટ્રની અંદર મોરબી છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, ભાવનગરના અમુક વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર હજી પણ વરસાદ પડવાની સંભાવના છે એ સિસ્ટમને કારણે, લો પ્રેશર સિસ્ટમને કારણે છે એ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતની અંદર વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને 29 તારીખના રોજ 3 વાગ્યા પછી નવી આગાહી છે એ કરવામાં આવી હતી અને આ નવી આગાહીની અંદર બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની છે એમની માહિતી આપવામાં આવી છે અને આજના દિવસે અને આવતીકાલે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી પણ આપવામાં આવી છે.
સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે છેલ્લા 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ કેવી રહી હતી. એની અંદર માહિતી આપેલી છે કે મોન્સૂન એટલે કે ચોમાસું છે એ ગુજરાત રિજનની અંદર, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર એક્ટિવ હતું અને એની અંદર ખાસ કરીને એક્સ્ટ્રીમલી હેવી રેનફોલ છે એ ગુજરાતની અંદર દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ અને દીવના વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો. એટલે કે અત્યંત ભારે વરસાદ છે એ મિત્રો આ ત્રણ વિસ્તારોની અંદર પડ્યો હતો અને અતિ ભારે વરસાદ છે એ પણ ગુજરાતના દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો હોય, ત્યાર પછી મિત્રો અહીંયા સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ અને જુનાગઢના વિસ્તારોની અંદર પડ્યો હતો અને ખાસ કરીને ભારે વરસાદની માહિતી પણ આપેલી છે. એની અંદર પણ દાહોદ છે, વલસાડ છે, ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો છે, સૌરાષ્ટ્રની અંદર દ્વારકા છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ નોંધાયો હતો. આ સાથે સાથે કચ્છ અને સૌરાષ્ટ્રના બીજા ભાગોની અંદર પણ છેલ્લી 24 કલાક દરમિયાન વરસાદ પડ્યો હતો, એમની માહિતી આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આખા ભારતની અંદર જે ચોમાસાની સ્થિતિ છે એમને લઈને મહત્વપૂર્ણ માહિતી અહીંયા આપેલી છે. એની અંદર ખાસ કરીને મિત્રો એક બાજુ ચોમાસા વિદાયની લાઈન આપેલી છે, એમની પણ માહિતી અહીંયા આપેલી છે કે આટલા વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. એમાં ખાસ અહીંયા વેરાવળ, ભરૂચ, ઉજ્જૈન, ઝાંસી છે, આ બધા વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને એક બાજુ ચોમાસું એક્ટિવ છે. એની અંદર ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતી, એ ફરીથી આવનાર દિવસોની અંદર ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે, જેમને કારણે હજી 2થી 3 દિવસ સુધી ગુજરાતના અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા છે એ પણ વ્યક્ત કરી છે. ત્યાર પછી એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની માહિતી છે અને અહીંયા ખાસ માહિતી આપેલી છે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ખાસ કરીને મિત્રો અંદમાન સી આજુબાજુ અત્યારે દેખાઈ રહ્યું છે, જે આવનાર 24 કલાક દરમિયાન લો પ્રેશર એરિયાની અંદર કન્વર્ટ થઈ શકે છે અને બંગાળની ખાડીમાં ફરીથી એક 1 ઓક્ટોબર આજુબાજુ લો પ્રેશર એરિયા છે એ બની શકે છે અને બંગાળની ખાડીમાં 1 તારીખ આજુબાજુ ફરીથી લો પ્રેશર એરિયા બનશે. એમને કારણે એ લો પ્રેશર એરિયા છે એ ફરીથી ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર 6, 7 અને 8 તારીખ દરમિયાન ફરીથી વરસાદનો એક રાઉન્ડ છે એ આવી શકે છે. પરંતુ આવનાર દિવસોની અંદર આ રાઉન્ડ આવશે એમની માહિતી વેધર ડેટાની અંદર બતાવી રહ્યા છે. હવામાન વિભાગે નથી કહ્યું, પરંતુ એ ખાસ હાલમાં માહિતી આપેલી છે કે બંગાળની ખાડીમાં ફરીથી 1 તારીખ આજુબાજુ એક લો પ્રેશર એરિયા છે એ સક્રિય થશે. હવે મિત્રો જાણીએ કે ગુજરાતની અંદર વરસાદને લઈને શું વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાતની અંદર મિત્રો હેવી રેનફોલની વોર્નિંગ છે આપવામાં આવી છે. એની અંદર ગઈકાલે એટલે કે 29 તારીખના રોજ રાત્રિથી વહેલી સવાર સુધી ગુજરાતના 3 જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ હતી, તો બીજા 3 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી. પરંતુ આજના દિવસે એટલે કે આજે 30 તારીખ છે અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ આ 4થી 5 જિલ્લાઓ છે કે જેની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે એ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે ગુજરાતની અંદર કચ્છ છે, જામનગર છે, અમરેલી છે, આ 3 જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ બીજી તરફ મિત્રો અહીંયા ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, એની અંદર હવે વરસાદની કોઈ વોર્નિંગ છે એ આપવામાં નથી આવી. તેમ છતાં પણ વાદળો છે એ છવાયેલા રહેશે અને ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર હળવા ઝાપટા છે એ આજના દિવસે જોવા મળશે. તો આવી રીતે મિત્રો હવામાન વિભાગ દ્વારા 30 તારીખે રેનફોલની વોર્નિંગ છે એ આપવામાં આવી છે અને અહીંયા તમે થંડરસ્ટોર્મની વોર્નિંગ છે એ પણ જોઈ શકો છો, વીજળીના કડાકા ભડાકાની. તો એ પણ મિત્રો આજના દિવસે એટલે કે 30 તારીખના રોજ અને 31 તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વ્યક્ત કરવામાં આવી છે. એની અંદર ખાસ કરીને કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, અમરેલી છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, પોરબંદરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સાથે મિત્રો પવનની સાથે વીજળીના કડાકા ભડાકા થવાની પણ વોર્નિંગ છે એ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. અને ખાસ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, 30 તારીખના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર 75થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના એટલે કે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. જો કે આવતીકાલે આ સંભાવના છે એ ઘટી જશે, તેમ છતાં પણ ગુજરાતની અંદર અમુક વિસ્તારોની અંદર આવતીકાલે પણ વરસાદ નોંધાશે. અને અહીંયા ખાસ તમે જોઈ શકો છો કે 3 તારીખના રોજ, 4 તારીખના રોજ અને ત્યાર પછી અહીંયા ફરીથી 5 તારીખથી ગુજરાતના આ વિસ્તારોની અંદર રેનફોલ એટલે કે વરસાદ પડવાની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. એટલે 2 દિવસના વિરામ બાદ એટલે કે 3 અને 4 તારીખના વિરામ બાદ ફરીથી ગુજરાતની અંદર 5 તારીખથી આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. એવી રીતે મિત્રો ફરીથી ગુજરાતની અંદર 6 તારીખના રોજ, 7 તારીખના રોજ અને 8 તારીખના રોજ એક હળવા વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અને એને લઈને હવામાન વિભાગ દ્વારા બે મહત્વપૂર્ણ માહિતી છે એ આપવામાં આવી છે. એમાંની પ્રથમ માહિતી છે કે આવનાર પહેલી તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર એરિયા બનશે અને અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી આવી છે એમાં પણ તમે 5 તારીખે જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર ફરીથી વરસાદ પડવાની શક્યતા છે એ વધારી દેવામાં આવી છે. આમ મિત્રો હવામાન વિભાગ દ્વારા 29 તારીખના રોજ 3 વાગ્યા પછી એક નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું અને એ બુલેટિનની અંદર ફરીથી ગુજરાતની અંદર ભારે વરસાદ અને નવા વરસાદના રાઉન્ડને લઈને મોટી માહિતી છે એ આપવામાં આવી છે. હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનની અંદર વરસાદની શું આગાહી બતાવી રહ્યા છે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ આ વિસ્તાર ઉપર બતાવી રહ્યું છે અને આ જગ્યા ઉપરથી ધીમે ધીમે હવે દેવભૂમિ દ્વારકા થઈ અને આગળ વધી અને મિત્રો ઓમાન દેશ તરફ જશે. ખાસ કરીને અહીંયા તમે વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો કઈ રીતે સિસ્ટમ છે એ આગળ વધી રહી છે.
જોકે સિસ્ટમ છે એ ધીમી ગતિએ આગળ વધવાની છે, જેમને કારણે હજી ગુજરાતની અંદર આજે અને આવતીકાલે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને અહીંયા તમે વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો અને વરસાદની શક્યતા છે એ પણ ખાસ કરીને તમે આજના દિવસે ગુજરાતની અંદર જોઈ શકો છો. વધારે વરસાદ પડવાની શક્યતા આજે મિત્રો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે અને કચ્છના ભાગો છે એની અંદર રહેવાની સંભાવના છે. ખાસ કરીને તમે જોઈ શકો છો આ તમામ વિસ્તારોની અંદર વધારે વરસાદ છે એ આજના દિવસે નોંધાશે. અહીંયા મિત્રો તમને જિલ્લા પ્રમાણે માહિતી જણાવી દઉં તો આજે ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ઉનાના વિસ્તારો છે, દીવના વિસ્તારો છે, ગીર સોમનાથના વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે એની અંદર ભારે વરસાદ પડી શકે છે. આ સાથે જામનગર, મોરબીના અમુક વિસ્તારો, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો, ભાવનગરના અમુક વિસ્તારો, આ વિસ્તારોમાં પણ મધ્યમ હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પરંતુ આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા આજે વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે. તો કચ્છના પણ કેટલાક ભાગોની અંદર દરિયાઈ પટ્ટીના ભાગો છે એની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા આજના દિવસે રહેલી છે. આવતીકાલે પણ ત્યાં વરસાદની શક્યતા યથાવત રહેશે. મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આ રીતે દરિયાઈ છેડેથી આ રીતે આગળ વધવાની છે, ધીમી ગતિએ આગળ વધશે. એમને કારણે આ સિસ્ટમનો જે ઘેરાવો છે એ ગુજરાતના ભાગો ઉપર આવશે, જેથી ગુજરાતની અંદર હજી પણ 1થી લઈને 3 ઇંચ, 3 ઇંચથી 4 ઇંચ સુધીનો અને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. જોકે ગઈકાલે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના અમુક ભાગોની અંદર 8 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ પડ્યો હતો સુત્રાપાડા જેવા વિસ્તારોની અંદર, અને દક્ષિણ ગુજરાતની અંદર પણ 2